Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું વિવેક સાખી ભારતીય જ્ઞાન પરંપરાની આ કક્ષામાં આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આપણે સાંખ્ય દર્શન વિશે ગઈ કક્ષામાં જાણ્યું. સાંખ્ય દર્શનની જે સૃષ્ટિ પ્રક્રિયા છે, જે સૃષ્ટિક્રમ છે, એ વિશે આપણે આજના આ સત્રમાં જાણીશું. સાંખ્ય દર્શનનો સૃષ્ટિક્રમ ખૂબ જ અગત્યનો છે અને એ સૃષ્ટિક્રમ એક સંપૂર્ણ પ્રક્રિયાને બતાવે છે કે કેવી રીતે કયા તત્વોમાંથી અન્ય તત્વોની ઉત્પત્તિ થતાં સંપૂર્ણ સંસારના પ્રકૃતિના પદાર્થોનું ઉત્પ ઉત્પત્તિ થઈ છે. તો મૂળ પ્રકૃતિ ત્રણ ગુણ અને સત્કાર્યવાદના સિદ્ધાંતના આધારે સાંખ્ય દર્શનમાં સૃષ્ટિ વિકાસ કે સૃષ્ટિ પ્રક્રિયાનું નિરૂપણ કરવામાં આવ્યું છે. પ્રકૃતિ ત્રિગુણની સામ્યાવસ્થામાં હતી ત્યારે આ વિશ્વ અસ્તિત્વમાં ન હોતું આવ્યું. પછીથી પુરુષના સામીપ્યથી તેમાં ક્ષોભ ઉત્પન્ન થયો અને ગુણોમાં વૈષમ્ય આવ્યું. તેથી સૃષ્ટિ સર્જનનો આરંભ થયો. પ્રલયકાળે તત્વો તેમની મૂળ કારણમાં મળી જાય છે અને એ પ્રતિસર્ગમાં પુનઃ પ્રકૃતિમાં સામ્યાવસ્થા પ્રવર્તે છે. ત્યારે પણ ચંચળ રજોગુણ પરિણમન તો કર્યા જ કરે છે, પણ તે સદેશ પરિણમન હોઈ સ્થિતિ યથાવત રહે છે. સર્ગ પ્રક્રિયામાં એટલે કે સૃષ્ટિ પ્રક્રિયામાં ગુણોની અભિભાવક પ્રવૃત્તિ પ્રધાન હોય છે. આ પ્રવૃત્તિ સ્વાભાવિક અને સ્વતંત્ર હોય છે. તેમાં કોઈ બાહ્ય તત્વના માર્ગદર્શન કે નિયમનની જરૂર પડતી નથી. તો પણ આ પ્રક્રિયા ગમે તેમ થતી નથી, પરંતુ ચોક્કસ નિયમ કે વ્યવસ્થા પ્રમાણે થાય છે. અહીં અવ્યક્ત વ્યક્ત રૂપે આવિર્ભાવ પામે છે, અવિશેષ વિશેષમાં, અલિંગ લિંગમાં અને અદેશ સદેશમાં પરિણમે છે. ડૉક્ટર બી એન સીલ લખે છે કે the process of evolution consist in the development of the differentiated within the undifferentiated. એવી જ રીતે between the determinate within the undeterminate અને the coherent within the incoherent. The order of succession is neither from parts to whole nor from the whole to the parts, but even from relatively less differentiated, less determinate, less coherent whole to a relatively more differentiated, more determinate and more coherent whole.
એટલે કે સામ્યાવસ્થામાં ક્ષોભ થવાથી પ્રકૃતિના સાહિક અંશમાંથી સર્વપ્રથમ મહત તત્વનો એટલે કે બુદ્ધિ તત્વનો આવિર્ભાવ થાય છે. બુદ્ધિનું વિશેષ લક્ષણ અધ્યવસાય એટલે કે નિશ્ચય છે. સાંખ્ય સૂત્ર જણાવે છે, મહદાખ્યમ આદ્યમ કાર્યમ તત મનઃ. અનિરુદ્ધ તેના પરની વૃત્તિમાં લખે છે, મહત્તત્વમ બુદ્ધિ. એટલે કે જે મહત્તત્વ વિશે આપણે ચર્ચા કરીએ છીએ એ મહત્તત્વ એટલે કે બુદ્ધિ. સાંખ્ય દર્શનમાં મહત શબ્દ બુદ્ધિવાચક છે. તદેવ મનનાન મન ઇતિ. બુદ્ધિ સાત્વિકી હોય પુરુષનું પ્રતિબિંબ ઝીલી શકે છે. સર્વ બૌદ્ધિક પ્રક્રિયાનો આધાર બુદ્ધિ છે. મન અને ઇન્દ્રિયો પણ બુદ્ધિ માટે જ કાર્ય કરે છે. તો એ બુદ્ધિમાં સત્વગુણ મુખ્ય છે, રજસ અને તમસ ગૌણ છે. પરંતુ એ ગુણોમાં પ્રતિક્ષણ પરિણમન થવાથી પછી તેમાં અહંકાર તત્વનો આવિર્ભાવ થાય છે. ચરમઃ અહંકાર અનંતરમ બુદ્ધેઃ કાર્યમ અહંકાર અનિરુદ્ધ. ત્રિગુણને લીધે અહંકાર પણ સાત્વિક, વૈકારિક, રાજસ એટલે કે તૈજસ અને તામસ એમ ત્રણ પ્રકારનો થાય છે. અભિમાન એ અહંકારનું લક્ષણ છે. બુદ્ધિમાં જ્યારે ઈચ્છા શક્તિ પ્રવેશે છે ત્યારે તેને જ અહંકાર કહેવામાં આવે છે. અહંકાર અકર્તા એવા પુરુષમાં કર્તાપણાનો અધ્યાસ આરોપે છે. સાત્વિક અહંકારમાંથી પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો અને મન આવિર્ભાવ પામે છે અને તામસ એટલે કે ભૂતાદિ અહંકારમાંથી પાંચ તન્માત્રાઓ આવિર્ભૂત થાય છે. રાજસ અહંકાર બંનેમાં સહાય કરે છે. આ ઘટના સાંખ્યકારિકામાં આમ રજૂ કરે છે: અભિમાનોહંકાર તસ્માદ દ્વિવિધ પ્રવર્તતે સર્ગઃ એકાદશકશ્ચ ગણઃ તન્માત્ર પંચકશ્ચૈવ. સાત્વિક એકાદશકઃ પ્રવર્તતે વૈકૃતાદહંકારાત ભૂતાદેસ્તન્માત્રઃ સતામસસ્તેજસાદુભયમ. આ અર્થઘટન વાચસ્પતિનું છે, પરંતુ વિજ્ઞાન ભિક્ષુ સહેજ જુદું માને છે. તેમના મત પ્રમાણે સાત્વિક અહંકારમાંથી મન અને રાજસ અહંકારમાંથી બાકીની દસ ઇન્દ્રિયો આવિર્ભાવ પામે છે. વાચસ્પતિ અને વિજ્ઞાન ભિક્ષુ એ બંનેના મતે તન્માત્રાઓ તો તામસ અહંકારમાંથી જ આવિર્ભાવ પામે છે, પરંતુ યોગ સૂત્ર પરના વ્યાસ ભાષ્ય પ્રમાણે અહંકાર અને પાંચ તન્માત્રાઓ એ છ એ સવિશેષ તત્વો છે અને મહા મહદમાંથી ઉદ્ભવે છે.
શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ પાંચ તન્માત્રાઓમાંથી આકાશ, વાયુ, તેજ, જળ અને પૃથ્વી એ પાંચ મહાભૂતોનો આવિર્ભાવ થાય છે. આ પાંચ મહાભૂતોમાંનું પ્રત્યેક મહાભૂત એક એક તન્માત્રામાંથી ઉદ્ભવ્યું છે. એક કરતા વિશેષ તન્માત્રાઓમાંથી તે અંગે જુદા જુદા મતે પ્રવર્તે છે. ન્યાય વૈશેષિક દર્શન પ્રમાણે આકાશ સિવાયના ચાર મહાભૂતો તેમના સૂક્ષ્મ પરમાણુઓથી ઉત્પન્ન થયા છે. પ્રત્યેક દ્રવ્યના પરમાણુઓ અલગ અલગ હોય છે. સાંખ્ય દર્શન માને છે કે સ્થૂલ મહાભૂતો પરમાણુ રૂપે હોય તો પણ તે અનાદિ કે સ્વતંત્ર નથી. તેમનો ઉદ્ભવ તન્માત્રામાંથી થાય છે. સાંખ્યમાં જેમને તન્માત્રાઓ કહી છે તેમને કદાચ ન્યાય વૈશેષિકના ગુણો સાથે સામ્ય હશે, પરંતુ ન્યાય વૈશેષિકમાં દ્રવ્યમાં રૂપ, રસ વગેરે ઉત્પન્ન થાય છે, જ્યારે તેનાથી વિપરીત સાંખ્ય દર્શનમાં તો તે તન્માત્રાઓમાંથી ભૂતો માત્ર ઉદ્ભવે છે. આ ભૂતોમાંથી સ્થૂળ ભૌતિક પદાર્થો અને શરીર પણ તેમાંથી જ બને છે. શરીર સ્વેદજ, અંડજ, જરાયુજ, ઉદ્ભિજ અને સંકલ્પજ અને સામસિદ્ધિક એમ છ પ્રકારનો ગણવામાં આવે છે. ભૌતિક દેહો પાંચ મહા પંચમહાભૂતોના બનેલા છે. સાંખ્ય દર્શન અન્ય દર્શનોમાં જેને જીવશક્તિ એટલે કે લાઈફ પ્રોસેસ માનવામાં આવે છે તે પ્રાણ સાંખ્યમાં કોઈ અલગ તત્વ નથી, પણ અંતઃકરણની જ વૃત્તિઓ છે. મન, બુદ્ધિ, અહંકાર એ ત્રણ અંતઃકરણ ઇન્દ્રિયો અને તન્માત્રાઓ સાથે મળી અઢાર તત્વોનું એક લિંગ શરીર સર્જે છે. ભૌતિક દેહના મૃત્યુ સાથે લિંગ શરીર તેનાથી છૂટું પડી વિવેક પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી નવા શરીરો ધારણ કર્યા કરે છે. દિશા અને કાળ પણ સાંખ્યમાં સ્વતંત્ર તત્વો નથી, પણ આકાશના ઉપાધિ માત્ર છે. ઉપર સાંખ્ય દૃષ્ટિએ જે સર્ગનું વર્ણન કર્યું તે સર્ગને બે પ્રકારનો માનવામાં આવ્યું છે. ભાવસર્ગ અથવા પ્રત્યસર્ગ એટલે કે બુદ્ધિસર્ગ. આ બુદ્ધિ, અહંકાર, મન અને દસ ઇન્દ્રિયો મળી ત્રયોદશ કારણોનો બનેલો છે અને ધર્મ અધર્મ વગેરે આઠ ભાવો પ્રમાણે તેનું નિયમન થાય છે. બીજું લિંગ સર્ગ કે તન્માત્ર સર્ગ, તેમાં તન્માત્રા અને ભૂતોનો સમાવેશ થાય છે.
ત્યારબાદ પુરુષ. અચેતન એવી પ્રકૃતિની સર્ગલીલા જાણ્યા પછી એવો પ્રશ્ન સહેજે થાય કે શા માટે આ સર્જન થાય છે? પ્રકૃતિ પોતે જડ છે, તેને આમાં કોઈ પણ પ્રકારનો અનુભવ થાય તે શક્ય નથી. વળી આ બધું કરનાર હોય અન્ય નિયામક તત્વ હોય તે સાંખ્ય દર્શન સ્વીકારતું નથી. ન કેનચિત કાર્યતે કરણમ. તો શું તેને અકસ્માત માનવો? સાંખ્ય દર્શન કહે છે ના, આ સૃષ્ટિ વ્યાપાર અકસ્માત નથી, તે કોઈ પ્રયોજનથી થાય છે. એ પ્રયોજન છે પુરુષના ભોગ અને અપવર્ગ, એટલે કે પુરુષનો ભોગ અને અપવર્ગ એ જ એમાં કારણ બને છે. ડાર્વિનના આકસ્મિક ઉત્પત્તિવાદ કરતા સાંખ્યનો આ પ્રયોજનવાદ આમ વિશેષ સારગર્ભ છે. ડાર્વિન જેને ટેલિયોલોજીકલ થિયરી કહે છે. તો એવી રીતે ડૉક્ટર અનિમા સેનગુપ્તા લખે છે કે Darwinian theory believes in chance variation, but why this chance variation leading to the creation of new species comes into being, this the mechanical theory of Darwin cannot satisfactorily explain. But the Sankhya philosophy asserts that all these changes or modifications take place because of the theology inherent in nature, to be of service to the Purusha in the central purpose in nature, and this goal guides the whole course of the process of evolution through its different stages. હવે જેને માટે પ્રકૃતિની સર્ગલીલા ચાલે છે તે પુરુષ તત્વ વિશે થોડુંક વિચાર કરીએ. પ્રકૃતિ અને તેની સૃષ્ટિ વાસ્તવિક છે અને વસ્તુલક્ષી પણ છે, જેને ઓબ્જેક્ટિવ કહી શકાય. વસ્તુલક્ષિતા એ સાપેક્ષ વિભાવના છે. તે પોતાનાથી પર એવા કોઈ અન્યની અપેક્ષા રાખે છે. પ્રકૃતિ જો ઓબ્જેક્ટ છે તો કોઈ સબ્જેક્ટ પણ હોવો જોઈએ અને તે જ પુરુષ છે. પુરુષ પ્રકૃતિથી વિપરીત છે. તે ચૈતન્ય, નિર્ગુણ અને વિવેકી છે. પ્રકૃતિ પ્રસવધર્મા છે, પુરુષ અપ્રસવધર્મી છે. પ્રકૃતિ પરિણમનશીલ છે જ્યારે પુરુષ અવિકારી છે, એટલે કે કૂટસ્થ છે, એનો પરિણામ થતો નથી, નિત્ય છે. પ્રકૃતિ તેના વ્યક્ત દ્વારા સક્રિય છે, પરંતુ પુરુષ સંપૂર્ણ રીતે નિષ્ક્રિય છે, અકર્તા છે. પ્રકૃતિની લીલાનો તે માત્ર સાક્ષી અને એ અર્થમાં ભોગતા બને છે. તે શુદ્ધ ચૈતન્ય છે. તે કેવળ તે જ છે, સર્વ વિશેષણોથી રહિત. ન્યાય વૈશેષિકમાં આત્માના ધર્મ, અધર્મ વગેરે ગુણો માનવમાં માનવામાં આવ્યા છે અને મોક્ષ અવસ્થામાં તે ગુણો ખરી પડે છે, પરંતુ સાંખ્યના પુરુષમાં કોઈ પણ ગુણના અસ્તિત્વને સ્વીકારવામાં આવ્યું નથી.
પળે પળે પરિવર્તન પામતા જડ વિશ્વની સામે તે એક નિશ્ચલ અવિકારી તત્વ તરીકે રહે છે. તેનું પ્રતિબિંબ જડ બુદ્ધિને પ્રકાશિત કરે છે. ચેતનવત લાગતી બુદ્ધિ જ પછી ક્રિયાવતી બને છે. માનવ જ્ઞાનના સર્વ પ્રકારો આ રીતે પુરુષના કારણે જ શક્ય બને છે. સર્વ જ્ઞાનની સિદ્ધિ અને શક્યતા અર્થે પુરુષનું અસ્તિત્વ એ સ્વયંસિદ્ધ પૂર્વ શરત છે. આમ પુરુષના અસ્તિત્વને સિદ્ધ કરવા પાંચ દલીલો બતાવવામાં આવી છે. પેલી સંઘાત સમૂહ. સંઘાતની રચના સ્વથી ઇતર તત્વ માટે હોય છે, તેથી એક કરતા વિશેષ વસ્તુઓ ભોગી મેળી ભોગી ભેગી મળી જે એક પદાર્થ બનાવે તે સંઘાત કહેવાય. જેમ કે લાકડું, પાટી, સ્ક્રૂ, ગાદી વગેરે વસ્તુઓ મળી એક પલંગ બનાવે છે. એવી જ રીતે આ સંઘાત પોતાના માટે નહીં પણ અન્યના ઉપયોગ માટે હોય છે. પ્રકૃતિના તત્વોનો સંઘાત પણ એમ પરાર્થે એટલે કે પુરુષના ઉપયોગ માટે છે એમ અનુમાન કરી શકાય. દ્વિતીય, પ્રકૃતિનું પરિણમન થવાથી તત્વો ઉત્પન્ન થયા. આ પરિણમન અવ્યક્તની ત્રિગુણની સામ્યાવસ્થામાં ક્ષોભ થવાથી થયું. હવે પ્રકૃતિ પરાર્થે છે, તેથી તે પુરુષ પ્રકૃતિથી ભિન્ન હોવો જોઈએ, એટલે કે ત્રિગુણ રહિત હોવો જોઈએ. જો તેને પણ ત્રિગુણવાળો માનો તો તે પણ પ્રકૃતિ જ કહેવાશે. આથી ત્રિગુણથી વિપરીત એવું તત્વ તે પુરુષ છે. ત્રીજું, પ્રકૃતિથી ભિન્ન એવું તત્વ પ્રકૃતિનું નિયમન કરનાર પણ હોવું જોઈએ. રથ છે તો તેનો અધિષ્ઠાતા નિયામક પણ હોય જ છે. આમ પ્રકૃતિના અધિષ્ઠાતા તરીકે પુરુષનું અસ્તિત્વ સિદ્ધ થાય છે. પ્રકૃતિમાંથી આવિર્ભૂત થયેલી બુદ્ધિ એ પ્રથમ તત્વ હોય પુરુષની વિશેષ સમીપ છે. તે સત્વ પ્રધાન છે અને અન્ય તત્વોની અપેક્ષાએ વિશેષ સૂક્ષ્મ છે. પ્રત્યેક જીવાત્મા એટલે કે પુરુષની પોતાની આગવી બુદ્ધિ હોય છે. જ્ઞાનેન્દ્રિયો જેનું આલોચન કરે છે તેને સંકલિત કરી મન છેવટે બુદ્ધિને સમર્પે છે અને બુદ્ધિ જ અંતિમ અધ્યવસાય નિર્ણય કરે છે. આવી બુદ્ધિની નિર્ણય શક્તિ આઠ ભાવોના આધારે ઘડાય છે, જેમ કે ધર્મ, ઐશ્વર્ય, વૈરાગ્ય, જ્ઞાન, અધર્મ, અનૈશ્વર્ય, અવૈરાગ્ય અને અજ્ઞાન એ આઠ ભાવો છે.
ધર્મ એ અભ્યુદય અને મોક્ષનું કારણ બની શકે છે. જ્ઞાન એટલે પુરુષ પ્રકૃતિના વિવેકનું જ્ઞાન. ઐશ્વર્યથી અણિમાદિ અષ્ટસિદ્ધિની પ્રાપ્તિ થાય અને વૈરાગ્યથી તૃષ્ણા ક્ષય થાય. આથી વિપરીત અધર્મનું ફળ નરક, અજ્ઞાનનું ફળ બંધન, અનૈશ્વર્યનું ફળ ઈચ્છા પૂરી ન થવી તે અને અવૈરાગ્યનું ફળ સંસાર અને તેના ભોગ છે. વૈરાગ્ય ચાર પ્રકારનો છે. યતમાન ઇન્દ્રિયોનો વિષય પ્રત્યે ન આકર્ષાય તે માટેનો પ્રયત્ન, વ્યતિરેક પક્વ વિષયાભિમુખ અને અપક્વ વિષયો તરફ ન ખેંચાવા અભિલાષાનો સ્વરૂપ નિર્ણય કરવો તે. તૃતીય, એકેન્દ્રિય મનને પીડતા વિષયોનો કે જે ઇન્દ્રિયોને ખેંચવા સમર્થ નથી તેમની શક્તિનો નાશ કરવાનો પ્રયત્ન. અને ચોથો વશીકાર, વિષયાભિલાષામાંથી સંપૂર્ણ નિવૃત્તિ. આ ધર્મ વગેરે આઠ ભાવોથી જે સર્જન થાય છે તેને જ પ્રત્યય સર્ગ કે ભાવ સર્ગ કહેવામાં આવે છે અને તેના ચાર વિભાગ છે: વિપર્યય, અશક્તિ, તુષ્ટિ અને સિદ્ધિ. તો આવી રીતે સાંખ્ય દર્શનમાં જે સૃષ્ટિક્રમ આપવામાં આવ્યો છે એ સૃષ્ટિક્રમ પચીસ તત્વોનો બનાવેલો છે અને એ પચીસ તત્વો એ જ સાંખ્યમાં સૃષ્ટિ રીતે ગણાય છે. તો અવશિષ્ટ જે સૃષ્ટિક્રમ છે એ આપણે આવતી કક્ષામાં જોઈશું. ત્યાર સુધી આપ સૌને નમસ્કાર, ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।